ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના દુમાલા વાઘપુરા મેઇન બજાર સહિત ગામમાં વરસાદ પડતાની સાથે કાદવ કીચડ સહિત મસમોટા ખાડા પડી જતા શાળાએ જતા બાળકો તેમજ બજારમાં ખરીદી અર્થે આવતા લોકોને હાલાકી પડી રહી છે. સ્થાનિક પંચાયત તેમજ માર્ગ મકાન વિભાગમાં આવતા આ માર્ગને દુરુસ્ત કરવામાં ન આવતા સમગ્ર બજારમાં જાણે નાનો તળાવ બની ગયું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સ્થાનિક પંચાયત હોય કે પછી માર્ગ મકાન વિભાગ, લોકોને પડતી હાલાકીથી કોઈ પડેલી ન હોય તેમ હાલ લોકોને લાગી રહ્યું છે. દુમાલા ગ્રામ પંચાયતને પણ આ બાબતે કાચા મટીરીયલથી ખાડા પૂરવામાં કોઈ રસ નથી. બજારમાંથી પસાર થતા રેતીના મોટા હાઈવા ટ્રક અને સ્થાનિક તંત્રના પાપે આ માર્ગ બિસ્માર બની જવા પામ્યો છે. રેતીના વાહનો જેઓને આ રસ્તા ઉપર ચલાવવા માટેની પરમિશન ન હોવા છતાં બેફામ રાત દિવસ ચાલી રહ્યા છે, જેનાથી આમ નાગરિકો પરેશાન થઈ રહ્યા છે. ઘણા વર્ષોથી દુમાલા વાઘપુરા ગામમાં સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. ગામના બજારની મધ્યમાંથી પસાર થતા માર્ગને ડામર પેચિંગ સહિતની કામગીરી ન કરવામાં આવતા અહીં માત્ર કાચો માર્ગ રહ્યો છે. શાળાએ જતા બાળકોને શાળાએ જવા આવવા માટે આ જ રસ્તામાંથી પસાર થતા કાદવ કીચડમાં પગરખા સહિત કપડાં પણ બગડી રહ્યા છે. ખરીદી અર્થે આવતી જતી ગૃહિણીઓને પણ હાલાકી પડી રહી છે, તો બાઇક ચાલકોને પણ વાહન સ્લીપ થઈ જતા ગંભીર ઇજાઓ થવાનો ખતરો ઊભો થઈ રહ્યો છે. જેથી બિસ્માર બનેલ આ માર્ગને તાત્કાલિક દુરુસ્ત કરવામાં આવે તેવી લોકમાંગ હાલ તો ઉઠવા પામી છે.